માળીયાહાટીનામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંમેલન યોજાયું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને આ વર્ષે 60 વર્ષ પૂરા થયા છે, ત્યારે ગામે ગામ સંસ્થિપૂર્તિ કાર્યક્રમનું આયોજન થાય છે, જેના ભાગરૂપે આજે માળિયાહાટીનામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં અશ્વિનસિંહ રાયજાદા, ઓમભાઈ પંચાલ, લખનભાઈ કામળિયા તેમજ વિઠ્ઠલભાઈ ડોબરિયા સહિતના આગેવાનોએ વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષનો ચિતાર અને માહિતી આપી હતી અને વિશ્વ હિન્દુ પરિષદના તમામ સ્થાપકોને યાદ કર્યા હતા. હા, કાર્યક્રમને સફળ બનાવવા માટે માળિયા તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ગૌરક્ષા દળના કાર્યકર્તાઓએ ભારે જહેમત પણ ઉઠાવી હતી. આ સંમેલનમાં માળિયાહાટીના તેમજ માળિયાહાટીના તાલુકાના સનાતન ભાઈઓ, ધૂન મંડળ તેમજ હિન્દુ ધાર્મિક સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષક દળના કાર્યકરો તેમજ ગામના નગરજનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયાહાટીના, TV 18 news. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
જય શ્રી રામ. આજરોજ માળિયા તાલુકાનું વિશ્વ હિન્દુ પરિષદના ઉપક્રમે વિરાટ હિન્દુ સંમેલન મળેલું. માળિયા નગર અને ગામડામાંથી મોટી સંખ્યાની અંદર યુવાનો અને વડીલો આ હિન્દુ સંમેલનને જોડાયેલા. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964ની અંદર થયેલી ને 2024ની અંદર 60 વર્ષ પૂરા થયા છે. એના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરની અંદર જન્માષ્ટમીથી એ આ સંમેલનો યોજે છે અને લાખોની સંખ્યામાં સંમેલનો થવાના છે. સાધુ સંતોનો પણ સારો સહકાર આ સંમેલનની અંદર મળે છે અને સામાજિક સમરસતા અને હિન્દુ સમાજ કેવી રીતે સંગઠિત બને, સુશિક્ષિત બને અને પોતાની ધર્મ અને સંસ્કૃતિ ટકાવવા માટે યુવાનો ઉત્તિષ્ઠ થાય, આવા પ્રયત્નો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવે છે. જય શ્રી રામ.